પછી Punjabi samosa, French fries, garlic bread. Hello મિત્રો, જય માતાજી, જય દાસરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો મિત્રો, આપણી ચેનલનો આ ચોથો ને પાંચમો બ્લોગ હશે. આપણી ચેનલ બનાવ્યા એના અઠવાડિયું થવા આવ્યું છે, પણ હજી જોઈએ આપણા વિડીયોમાં હજી વ્યૂ જ નથી આવતા. જ્યારે પહેલો વહેલો વીડિયો મૂક્યો હતો ને મિત્રો, એમાં હજી પચાસ સાઠ કાં સિત્તેર જેવો વ્યૂ આવ્યા છે. આપણે આજે આવી ગયા છે દુકાનમાં, બરાબર? આપણી ઘરની જ દુકાન છે, તો આજે આપણે આવી ગયા છે દુકાનમાં બેસવા માટે. દુકાનમાં કંઈક આવી આવી વેરાયટીઓ છે. અમુલ પાર્લર, બગીચાની સામે, માળિયા હાટીના મેન રોડ. અને આમાં તમે જોઈ શકો છો, સૌ પ્રથમ આપણે આવી છે કોન, જે ટોટલિંગ જાતના વેરાયટી છે, એટલે પાંત્રીસ સુધીના છે. અને કેન્ડીમાં પણ આપણે આ છે પાંત્રીસવાળી કેન્ડી, જેને ફ્રોસ્ટિક કહેવાય છે. બાકી આવી છે પંજાબી છે, રાજસ્થાની છે, રજવાડી છે, પંજાબી છે, પછી રાજસ્થાની છે, પછી આપણે આ છે આપણે રસગુલ્લા, પિસ્તા, પછી આ છે આપણી રાસબરી, પછી છે રાજભોગ, આ છે મેંગો. અને આઈસ્ક્રીમમાં આપણે અલગ અલગ પ્રકારના આઈસ્ક્રીમ છે. આ સાઠવાળું આઈસ્ક્રીમ છે, ચોકલેટ, બરાબર? નહીં, આ નહીં મિત્રો, આ ડબ્બીમાં છે ને એ સાઠવાળું છે. અને જે મટકા ગુલ્ફી કહેવાય છે અથવા તો મટકા કેન્ડી કહી શકો છો, પણ આ કેન્ડી છે એ પણ એક પ્રકારનું ઓલું છે અને એ આપણે આવે છે મટકામાં, બરાબર? મટકું પણ બહુ ખૂબ સરસ મજાનું છે. અને આ છે આપણે લસ્સી. લસ્સીમાં પણ એટલી એટલી વેરાયટીઓ છે. અને દૂધ, દહીં, છાશ, શ્રીખંડ, પછી રેડબુલ, સ્ટિંગ, સાદી soda, Sprite, Thums Up, Coca Cola. અને અહીંયા આપણે શ્રીખંડની વેરાયટીઓ છે. શ્રીખંડમાં પણ છે રાજભોગ, અમેરિકન ડ્રાય ફ્રૂટ, પછી કયું છે American dry fruit, Rajbhog, fresh fruit, માવા બદામ. અને પીઝા બનાવવાનું પણ અહીંયા કામકાજ ચાલુ જ છે મિત્રો. પીઝા, સેન્ડવીચ, બરાબર? આ જોઈ લો, આ છે ઓવન, આ છે સેન્ડવીચનું. પીઝામાં કઈ કઈ વેરાયટીઓ છે એ પણ તમને દેખાડી દઉં, જોઈ લો. Margherita, Mexican pizza, Italian pizza, paneer pizza, American pizza, પછી Punjabi samosa, French fries, garlic bread, aloo matar, cheese sandwich, Mexican sandwich, mango lassi, mango dry fruit lassi, plain elaichi lassi, plain elaichi dry fruit lassi. એટલી વસ્તુ અહીં મળે છે મિત્રો, જેના ભાવ આ મુજબ છે.
અને બારોબર પણ આપણે સોડા માટે રાખેલું છે અને વાં આપણે દાળ પકવાન પણ ગરમા ગરમ બનાવીએ છીએ મિત્રો. બાકી દુકાન કંઈક આવી દેખાવામાં છે. આપણે પ્યોર એસીમાં તમે આનંદ માણી શકો છો. કેન્ડી છે, પછી પીઝા છે વગેરે વસ્તુ તમે ખાવા માટે તમે એસીનો ઉપયોગ કરી શકો છો અને મસ્ત ઠંડક ઠંડારકપણે આપણે તમે ખાઈ શકો છો અને આનંદ માણી શકો છો. તો મિત્રો, સપોર્ટ કરો વિડીયોમાં. આજના વીડિયો માટે એટલું જ. તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.